નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતી પીએસઆઈ અને કોન્સ્ટેબલ દોડ માટે આ ડોક્યુમેન્ટ જોશે. તો જે ભરતીની તારીખો પણ રનિંગની અને લેખિતની આવી ગઈ છે, તો એના માટે તમારે શું ડોક્યુમેન્ટ જોઈએ, એ જરૂરી ડોક્યુમેન્ટ દોડ માટે એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે અને તમે દેખજો કે બધા ડોક્યુમેન્ટ સાથે જ લઈને જજો, ન કે તમને દોડવા દેવામાં આવશે નહીં. તો આગળ વીડિયો જુઓ કે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે. તો આટલા ડોક્યુમેન્ટ્સ વગર મેદાનમાં પ્રવેશ નહીં મળે અને દોડ પણ નહીં, એટલે કે પ્રવેશ પણ નહીં મળે અને દોડવા પણ નહીં દે. તો આ વીડિયો ધ્યાનથી જોજો તો તમને ખબર પડશે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે અને ત્યાં જઈને શું શું પ્રોસેસ હોય છે. તો આગળ વીડિયો જુઓ અને અમારી થિંક અટકે વન ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આગળ જોઈએ કે આપણે શું પ્રોસેસ હોય છે. તો મિત્રો જુઓ કે આટલા ડોક્યુમેન્ટ હોવા જ જોઈએ, જેમાં શારીરિક ક્ષમતા કસોટી પીઈટીમાં ઉપસ્થિત થવા માટે આપે ડાઉનલોડ કરેલ કોલ લેટર અચૂક સાથે લાવવાનું રહેશે. એટલે કે જે તમને રનિંગની ડેટ આપશે ત્યારે કોલ લેટર નીકળશે પીઈટીનું, એ ડોક્યુમેન્ટ કોલ લેટર સાથે જોઈશે જ. ત્યાં તમને શરૂઆતમાં જ ગેટ ઉપર જ એ કોલ લેટર બતાવશે, પછી જ તમને એન્ટ્રી આપશે. ઉમેદવારે પોતાની ઓળખ માટે પુરાવા અસલ જેવો કે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈપણ એક પુરાવો પોતાની સાથે રાખવાનો રહેશે તથા શારીરિક કસોટી દરમિયાન જરૂર જણાય તો રજૂ કરવાનો રહેશે. એટલે કે તમારે કોઈ તમારો ફોટો હોય એવું કોઈ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એવો એક પુરાવો સાથે લઈ જ જવો પડશે કે તમે આ જ વ્યક્તિ છો જે રનિંગ કરવા આવ્યો છો, કારણ કે કોઈ બીજો તમારા નામ ઉપર રનિંગ ન કરી જાય એના માટે જરૂરી છે. ઉમેદવારોએ બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કરાવવાનું હોવાથી ઉમેદવારોએ આંગળીની ઉપર મહેંદી, કંકુ, ચંદન કે અન્ય કોઈપણ પ્રકારના રંગીન દ્રવ્ય લગાવવાનું નહીં તથા આંગળીઓ બરાબર સાફ કરીને જ આવવાનું રહેશે. એટલે કે તમારે ત્યાં બાયો એટલે કે બાયો ફિંગરપ્રિન્ટથી તમારે થંબ મારો તો તમને તમારું આગળ રજિસ્ટ્રેશન બતાવશે કે તમે દોડવા આવ્યા. એટલે એના માટે જો તમારો અંગૂઠો સાફ ન હોય તો બરાબર ત્યાં બતાવે નહીં, તો તમને રનિંગ કરવા દેવામાં આવે નહીં. ઉમેદવારે દોડ માટે આરએફઆઈડી ટેગ લગાવ્યા પછી દોડ પૂર્ણ કર્યા સુધી બાથરૂમ કે ટોયલેટમાં જઈ શકાશે નહીં, જેની શોધ. એટલે કે તમને પછી આ પ્રોસેસ પૂરી થાય, તમને પહેલાં ગેટેથી અંદર મૂકે, અંદર જ્યાં રજિસ્ટ્રેશનની પ્રોસેસ, પછી તમને મેદાનમાં લઈ જાય અને એક આરએફઆઈડી ટેગ પગમાં બાંધે છે. એ બાંધ્યા પછી તમારે ક્યાંય લેટ્રિન જવું નહીં. તમારે જો જવાનું હોય તો એની પહેલાં કહી દેવું તો તમે બાથરૂમ કે ટોયલેટ જઈ શકો. એના પછી બાંધ્યા પછી તમને રનિંગ જ કરવાની રહેશે.
એ પણ ખાસ ધ્યાનમાં લેવું. આ શારીરિક ક્ષમતા કસોટી પીઈટીમાં ઉમેદવારે મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈને આવવું નહીં. એટલે કે આમાં તમારે કોઈપણ પ્રકારનું ઇલેક્ટ્રોનિક ઉપકરણ સાથે લઈને જવું નહીં. મોબાઈલ કે અન્ય ઉપકરણ સાથે ગ્રાઉન્ડ પર પ્રવેશ કરવા દેવામાં આવશે. એટલે મોબાઈલ પણ તમારો કોઈ મિત્ર લઈ અને સાથે લઈ ગયા તો બહાર મૂકીને આવવું, કાં તો થેલામાં જ એ બહાર મૂકીને આવવું પડશે. ફક્ત સાદી કાંડા ઘડિયાળ, સ્માર્ટ વોચ, ડિજિટલ વોચ સિવાય, એટલે કે સ્માર્ટ વોચ પણ ત્યાં પહેરી દેવામાં આવશે. અને ઘડિયાળ પણ આમ તો રનિંગમાં કોઈ જરૂર નથી, તો કોઈ પ્રકારની ઘડિયાળ પહેરી ના જાય તો તમારા માટે સારું. ઘણા ઉમેદવારો દોડના રાઉન્ડ ગણતરી કરવા માટે પોતાની સાથે કાંકરીઓ કે અન્ય ચીજવસ્તુ સાથે લાવે છે, જે નહીં લાવવા સૂચના છે. એટલે ઘણી વસ્તુ કાંકરીને એવું તમે સાથે લઈ જાઓ તો એ નહીં લઈ જવાનું. ત્યાંથી તમને રબડ આપવામાં આવશે, રબડ લઈ લેવાના. ઉમેદવાર ઈચ્છે તો ભરતી બોર્ડ દ્વારા રબર બેન્ડ ગ્રાઉન્ડ ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે, જેનો ઉપયોગ ઉમેદવારે દોડના રાઉન્ડ ગણતરી માટે કરવાનો. એટલે તમારે યાદ ન રહેતું હોય કેટલા રાઉન્ડ થયા તો રબડ આપશે, એ રબડથી ગણતરી કરી દેવાની. આ રબર બેન્ડ ઉપર રાખેલ તાડપત્રીમાં જ ફેંકવાના રહેશે, જેની ઉપર નોંધ, એટલે કે રબર બેન્ડ સાઈડમાં જે તાડપત્રી રાખેલ હશે ત્યાં જ ફેંકવાના રહેશે. આટલી ખાસ બાબતો ધ્યાનમાં રાખવી જ રનિંગ તમે કોઈ પહેલીવાર મિત્ર ભરતી મારતો હોય તો એના માટે પણ આ ખાસ છે. જો કોઈ ઉમેદવાર કોઈપણ પ્રકારનું ડ્રગ્સ, કેફી દ્રવ્ય તથા નશાયુક્ત ગોળીનું સેવન કરીને શારીરિક ક્ષમતા કસોટી પીઈટી માટે આવશે કે ગેરરીત ગેરશિસ્ત આચરતા જણાશે તો હવે ઉમેદવારોની ઉમેદવારી રદ કરવામાં આવશે. એટલે કોઈ પણ પ્રકારનું તમે એવું ડ્રિંક્સ લઈને આવ્યા હોય, કોઈ પણ એવી એનર્જી માટેની અલગથી કોઈ સપ્લિમેન્ટ્સ લીધું હોય તો તમારી ખબર પડી જશે તો તમારી ઉમેદવારી રદ ગણાશે, તમને રનિંગ કરવા દેવામાં આવશે નહીં. તો આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી હતી. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગળ પોલીસને લગતી તમામ.